પરમ પૂજ્ય પ્રવર્તક મુનિરાજ શ્રી ગુણરત્નસાગરજી મહારાજ સાહેબની શુભકામનાઓ. પ્રાવચનિક પ્રભાવક મુનિ પ્રવર શ્રી મોચિત વિજયજીના પટધર સાર્વભૌમ ગચ્છાધિપતિ આચાર્ય દેવેશ શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાને પાંચમા પદવી દિન પ્રવેશ પ્રસંગે શુભ મંગલ કામનાઓ. પૂજ્ય મોચિત વિજયજી મહારાજાએ અંતિમ સમયે કહેલું કે તીર્થોની રક્ષા માટે જાગૃત રહીને પૂરેપૂરા પ્રયત્નથી પુરુષાર્થ કરશે. એમના એ વચનને શિરોધાર્થ કરીને શારીરિક નાદુરસ્તી વચ્ચે પણ તીર્થોની પવિત્રતા ટકાવવા માટે સરકારે અન્યાયી રીતે લીધેલા તીર્થોની માલિકી અને હકુમત પાછી મેળવવા પૂજ્યશ્રી સતત શાસ્ત્રીય તેમજ કાયદાકીય માર્ગદર્શન આપી રહ્યા છે. આશ્રિત ગણને આ ભવસાગર પાર કરાવનાર સાર્થવા સમાન પૂજ્યશ્રી આશ્રિતો દ્વારા શાસ્ત્ર વિરોધી કોઈપણ પ્રવૃત્તિમાં મૌન સંમતિ ન આવી જાય તે માટે સતત યોગક્ષેમ કરાવનારા તેમજ બાહ્ય ઉપદ્રવો વચ્ચે પણ સતત સંઘહિત અને આત્મહિતની પ્રવૃત્તિઓ કરાવનારા આ પૂજ્યપાદશ્રી છે. શમસુક્ત સુધાસિક્તમ યેષામ નિક્તમ દિનમ મનઃ કદાપી તે ન દમયંતે રાગો રાગ વિશોર્મિભિઃ. એ સૂત્રને જીવનમાં સાક્ષાત ચરિતાર્થ કરનારા પૂજ્ય ગુરુદેવના જીવનમાં જીવ માત્ર પ્રત્યે મૈત્રી અને ક્ષમાપનાના ભાવો સહજ છે. વિરોધીઓના અત્યંત અનુચિત વર્તનની વેળાએ પણ આ મૈત્રીભાવ અખંડ હોવાથી એક પણ અનુચિત વર્તન તેમના જીવનમાં જોવા મળતું નથી. એમના આ સાનિધ્ય માત્રથી ઘણું ઘણું શીખવા મળ્યું છે. આજના શુભ મંગલ દિવસે એ જ મંગલ કામના કે આપ ખૂબ દીર્ઘાયુષી બનો. ધર્મ, સંઘ, શાસન, તીર્થ અને શ્રુતરક્ષાના આપના સર્વ કાર્યોમાં શાસનદેવ જાગૃત બની સક્રિય થાય અને આપના સર્વ મનોરથો શ્રેષ્ઠ રીતે સફળ થાય તેવી અંતરની શુભ મંગલ કામના.
શ્રી યુગભૂષણ સુરીશ્વરાય મહારાજાય નમો નમઃ. મહારાજાય નમો નમઃ. મહારાજાય નમો નમઃ.